જિલ્લાની રચના થઈ વાવ થરાદ અને બનાસકાંઠા, પરંતુ જે તાલુકાનો સમાવેશ વાવ થરાદ તાલુકામાં કરવામાં આવ્યો છે તેનો વિરોધ આજે પણ યથાવત છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો ધાનેરા તાલુકાના મુખ્ય મથકના ધાનેરા તાલુકાના ધાનેરાના બજારના, કે જ્યાં મોટાભાગની દુકાનો બંધ પાડે છે. તમામ સ્થાનિકો, તમામ વેપારીઓ, મહાજનોનું સ્પષ્ટ કહેવું છે કે તેમને નવા જિલ્લામાં જવું નથી. વહીવટી સાનુકૂળતા માટે જે જિલ્લો બનાવ્યો છે, પરંતુ તેમની વહીવટી સાનુકૂળતા બનાસકાંઠાને, ખાસ કરીને બનાસકાંઠાના વડામથક પાલનપુર સાથે જોડાયેલ છે. સામાજિક તાણાવાણા હોય, આર્થિક વ્યવહાર હોય, તેઓ માંગણી કરે છે કે તેઓ પાલનપુર સાથે જોડાયેલા રહે. આ અંગે વાત કરવા માટે જોડાયેલ છે માવજીભાઈ દેસાઈ, કે જેઓ ધાનેરાના ધારાસભ્ય છે, તેમની સાથે વાત કરીશું. માવજીભાઈ, શા માટે બનાસકાંઠા, શા માટે પાલનપુર?
બનાસકાંઠા જિલ્લો ભૌગોલિક અને વસ્તીની રીતે ખૂબ મોટો હતો. અમારા બધા જ લોકોની માંગ હતી કે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થાય અને બે જિલ્લા બને, પરંતુ જિલ્લાનું વિભાજન થયું પણ દુઃખદ બાબત એ બની કે લોકોને વિશ્વાસમાં લીધા સિવાય કે લોકોને કઈ રીતે અનુકૂળતા રહે ભૌગોલિક રીતે અને બાકીના વહીવટી રીતે, એ પ્રકારની પ્રક્રિયા ન થવાથી આજે સમગ્ર ધાનેરા, દિયોદર અને કાંકરેજ ત્રણેય તાલુકાની અંદર લોકોનો ખૂબ અસંતોષ અને એના કરીને આજે સતત બંધ. આજે ધાનેરાની પ્રજા છેલ્લા ચાર દિવસથી વારંવાર મને વાત અને મને અગાઉ પણ વાત કરી હતી, જેના કારણે એક મહિના પહેલાં પણ હું મુખ્યમંત્રી સાહેબને મળ્યો હતો. એમને લેટર પણ આપ્યો હતો કે ધાનેરાની પ્રજાને બનાસકાંઠા સાથે, પાલનપુર સાથે જોડાયેલું રહેવું કે જો મેં ડેરી અને તમામ વહીવટી જે ઓફિસો અને કામગીરી છે એ પાલનપુર સાથે વર્ષોથી સંકળાયેલી છે, એના કારણે કરીને ધાનેરાની તમામ પ્રજાને અને ધાનેરાનો જે છેવાડાનો વિસ્તાર છે, કિંમત સાઈડથી વાંસોથી બાપલા, એ લોકોને આજે પંચ્યાસી કિલોમીટર થરાદ થાય અને એ ઊંધી દિશામાં જવું પડે, એટલા માટે કરીને ધાનેરાની પ્રજા આજે ખૂબ અસંતોષ છે અને સમગ્ર ધાનેરા આજે સંપૂર્ણપણે બંધ રહ્યું છે. અને સર્વ સમાજ અને હિતરક્ષક સમિતિએ બંધનું એલાન પણ આપ્યું છે. મને પણ બોલાયો હતો તો લોકસેવક તરીકે મારે પણ હાજરી આપવી પડે. મેં આવી અને બધા લોકોને વાત પણ કરી છે કે સરકારને યોગ્ય સ્વરૂપમાં હું રજૂઆત પણ કરી છે અને આવનારા સમયમાં અમે બધા આગેવાનો ભેગા મળી અને મુખ્યમંત્રી સાહેબને આ બાબતે રજૂઆત પણ કરવાના છે અને કંઈક અંશે એમાં સફળ થઈએ એ પ્રકારનું કામ અમે સૌ સાથે મળીએ.
લાગણી માંગણી દરેકની હોય, પરંતુ વહીવટી સાનુકૂળતાના પ્રમાણે જિલ્લો બન્યો હોય, ભૌગોલિક પરિસ્થિતિ અને વસ્તીની સંખ્યા પ્રમાણે જિલ્લો બન્યો. દરેકની લાગણી ક્યાંક ને ક્યાંક દુભાવવાની છે. કઈ રીતે બધાની લાગણી સંતુષ્ટ થશે?
એવું નથી, જો એ પ્રકારે બધા લોકોને વિશ્વાસમાં લઈને કર્યો હોત અને ભૌગોલિક રીતે જેને જો અનુકૂળ આવે છે એ પ્રકારે બન્યું હોત તો બનાસકાંઠાના સાત સાત જિલ્લા કરી અને પચાસ પચાસ ટકા કરી અને બંને જગ્યાએ અનુકૂળ થાય એ પ્રકારનું વાતાવરણ બની શકે.
પરંતુ એ પ્રકારે બધાને સાથે રાખ્યા સિવાય જે નિર્ણય કર્યા છે અને એના કારણે કરીને અંતરો અને ડિસ્ટન્સ ઘણું મોટું વધારે વધી ગયું અને એના લીધે વહીવટીતંત્રમાં પણ અગવડતા ઊભી થાય. એ પ્રકારના કારણે કરી અને આજે લોકો ખૂબ વ્યથિત અને દુઃખી પણ છે. બાકી જરૂરિયાત તો હતી જ જિલ્લાને વિભાજન કરી અને બે જિલ્લામાં વહેંચણી કરવાથી બનાસકાંઠા જિલ્લાને અને બાકીનો જિલ્લો બને એને ફાયદો પણ હતો, પરંતુ પરિસ્થિતિ એ પ્રકારે નથી બની એના કારણે
જો ધારો કે સરકાર તમારી માંગને ધ્યાને નથી રાખી,
સરકાર માટે પ્રયત્ન પૂરા કરવાના છે અને લોકસેવક તરીકે, એના ધારાસભ્ય તરીકે મારે વસ્તી સાથે રહેવું પડે અને પબ્લિકની જે ડિમાન્ડ છે એ ડિમાન્ડ સરકારને યોગ્ય સ્વરૂપે મારે રજૂ કરવી એ મારી ફરજ બને છે. એના ભાગરૂપે આજે હું વસ્તી વચ્ચે આવ્યો છું અને વસ્તીનું જે આવેદનપત્ર છે એ પ્રાંત ઓફિસ, કલેક્ટર ઓફિસ અને મુખ્યમંત્રી સાહેબને પણ એના પત્ર.
તમારું નામ તમારું.